શહેરમાં ખાખી પોથી પરિવાર દ્વારા સાયબર crime અંગે જનજાગૃતિ ફેલાય તે માટે સેમિનાર યોજાયો હતો. શહેરમાં ખાખી પોથી પરિવાર તથા BHAVNAGAR જિલ્લા પોલીસના સંયુક્ત ઉપક્રમે જનજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનાર શહેરના સિંધુ નવજવાન હોલ, સિંધુનગર, BHAVNAGAR ખાતે યોજવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ખાખી પોથી પરિવાર દ્વારા સાયબર crime અંગેના સેમિનાર તથા આગામી સમયમાં યોજાનાર રથયાત્રા બંદોબસ્તને ધ્યાનમાં લઈને ખાખી પોથીના સભ્યોને જરૂરી માર્ગદર્શન અંગેની માહિતી રજૂ કરવામાં આવી હતી. આ સેમિનારમાં ડીવાયએસપી આર આર સિંધલ સાહેબ, એસઓજીના પીઆઈ, પૂર્વ ડીવાયએસપી મનોજભાઈ ઠાકોર તથા ભરતનગરના પીઆઈ અને બી ડિવિઝનના પીઆઈ ઉપરાંત સી ડિવિઝનના પીઆઈ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા ખાખી પોથીના જવાનોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ માર્ગદર્શનમાં રથયાત્રાના રૂટ પર કોઈ પણ પ્રકારની હિલચાલ જોવા મળે તો પોઈન્ટ પરના પોલીસ અધિકારીને જાણ કરવા માટે ખાખી પોથીના સભ્યોને જણાવવામાં આવ્યું હતું.
તો રથયાત્રા બંદોબસ્તની વાત કરીએ તો મને જાણવા મળ્યું છે કે અરાઉન્ડ એટ ફિફ્ટી ખાખી પોથીના આપણા બ્રિગેડના જવાનો જોડે કામ કરવાના છે. તો ખાસ આ પ્રસંગે એટલું કહેવાનું કે જે જે યુવાન જવાનો પોલીસ જોડે રહેવાના છે, એમણે રથયાત્રામાં ભાગ લેનારા જે around fifty to seventy thousand શ્રદ્ધાળુઓ છે, એમાં કોઈ અસામાજિક તત્વ ના પ્રવેશે અને અગર આવું કોઈ આપણા ધ્યાનમાં આવે તો તરત અને તરત જે તે સંબંધિત પોઈન્ટ ઉપર જે પોલીસ જવાનો ફરજ બજાવે છે એમનું ધ્યાન દોરવાનું. રથયાત્રા જ્યારે પ્રગતિમાન હોય છે આટલા લાંબા સમય માટે, તો દરેકે દરેક શ્રદ્ધાળુઓમાં એક અનેરો ઉત્સાહ હોય છે, આખું વાતાવરણ જોશભર્યું હોય છે. તો આવા વાતાવરણમાં વાતચીતમાંથી નાની વાત મોટી બનવી બહુ સ્વાભાવિક છે. તો આપણા પક્ષે એવી કોઈ કામગીરી ના થાય કે જેનાથી વાતાવરણ ઓર ગરમાઈ જાય. ખાખી.
રથયાત્રા છે એટલે તો આપનો જે વિશ્વાસ છે હું આપના તરફ, આ લોકો તરફ એટલા માટે કરું કે ખૂબ જ પોલીસ પોથીએ corona સમયકાળ દરમિયાન જ્યારે હું ચીફ ડીવાયએસપી તરીકે હતો એટલે ખભે ખભા મિલાવીને કામ કર્યા છે અને જીવના જોખમે કામ કર્યા છે બધાએ, કેમ કે એ સમયે માણસો અંદર રહેવા બંધાયેલા હતા, ત્યારે આપણી સાથે શિફ્ટ વાઇઝ એમણે કામ કર્યા છે. એટલે કામ કરવામાં કોઈ જગ્યા ઉપર એમણે ક્યાંય કચાશ નથી રાખી અને આ રથયાત્રા દરમિયાન આપની સાથે એવી રીતે જ કામ કરશે આપણી ભાવનગરની ટીમ સાથે, એવો તો મને પૂરો વિશ્વાસ છે.
એ આવા પ્રોગ્રામ રાખી અને એક જે મનોબળ જે છે આપણું મજબૂત મનોબળ કરે છે. આપણે સેવા કરીએ છીએ પણ અધિકારી જે અહીંયા સ્ટેજ ઉપર આવીને એક વખત એમ કહે કે નહીં ભાઈ, આપને અચ્છા કામ કિયા હૈ, વેરી ગુડ, આપણો થાક ઉતરી જાય. તો આજે જે જૂના ડીવાયએસપી સાહેબ છે આપણી સાથે અહીંયા BHAVNAGARમાં, એણે તો પોતાની નજરે તમને કામ કરતા જોયેલા છે. તો મને બી એ આજે વાત જાણી અને ગર્વ અનુભવું છું તમારું. બીજી વાત કરીએ તો સાયબર ક્રાઇમની, સાયબર crime અને ટ્રાફિક અવેરનેસ. તો ટ્રાફિકની થોડી વાત કરીએ તો કામ હોય છે અને એની અંદર ઉત્સાહભેર કામ કરતી હોય છે. મનીષ ઠાકર સાહેબે જે વાત કરી corona ની, corona નો જે સમય હતો કેટલો વિકટ હતો અને એ વિકટ પરિસ્થિતિમાં મનીષ સાહેબે જે વાત કરી કે ખાખી પોથીના જવાનો, જવાનો કહીએ છીએ એટલે અમે પોતાના જ ગણીએ છીએ. ખાખી પોથી એટલે પોલીસની પોથી, પોલીસના જવાનો. સાહેબે જેમ વાત કરી એમ જાનના જોખમે જે કામ કર્યું છે એને અમે અહીંથી બિરદાવીએ છીએ. એના માટે એક તાલીઓથી ગડગડાટથી વધાવીએ.